Hello friends, good morning, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. તો જો અત્યારે દાળ ભાત બફાઈ ગયા છે, અહીંયા ભાત પણ બફાઈ ગયા છે અને દાળ પણ બફાઈ ગઈ છે. તો હવે દાળ અને શાકનો આપણે વઘાર કરવાના છે. તો આજે તો આપણે 26 ટિફિનો છે અને નમસ્વી ને હું 27 28 જેવા અમે થઈ જાય, બરોબર? તો આજે અત્યારે આપણે એટલી ટિફિનો બનાવીએ. તો ચાલો હવે ફટાફટ ભાતને નીચે ઉતાર દઈએ અને દાળનો વઘાર કરીએ, દાળ અને શાકનો. અને શાકમાં લેવાનું છે આપણે દૂધી ચણા દાળની શાક દેવાનું છે. તો આખો દિવસ અમે ટિફિનમાં શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો અને જો તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ફટાફટ શરૂઆત કરીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે દાળ ચડી ગઈ છે, તો હવે દાળનો વઘાર કરશું. અને અહીંયા આપણે દૂધી ચણા દાળને પણ ધોઈને લઈ લીધા છે. આ તમે જોઈ શકો છો, મસ્ત મજાના ધોઈ અને આમાં આપણે કાઢી લીધા. કેમ કે આ તપેલામાં પલાળી, સોરી, આ તપેલામાં આપણે ટ્રાન્સફર એમ કર્યા, તો આમ તો કુકરમાં જ પલાળેલી હતી દાળ સવારથી. તો અત્યારે પલળી ગઈ, તો પછી મેં ધોઈને નીકાળી અને આમાં રાખી દીધી, કેમ કે અત્યારે આપણે દાળનો પણ વઘાર કરવાનો જ છે થોડીક જ વારમાં. તો પહેલાં તુવેર દાળનો વઘાર કરીએ અને પછી ચણા દાળનો વઘાર કરશું. ગ્રેવી થઈ જાય ને એટલા હાટું થઈને, કેમ કે કુકરમાં તુવેર દાળ છે એને વઘારી લઈએ આપણે, બરોબર? તો ચાલો ફટાફટ દાળનો વઘાર કરીએ. મેથી, રાઈ, જીરું નાખી, સરસ મજાના લીમડાના પાન બધું નાખી અને વઘાર કરીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે આપણે દાળ પણ ઉકળી રહી છે. ઓલી બાજુ કુકરમાં આપણે શાક પણ બફવા માટે રાખી દીધું છે. ડાયરેક્ટ જ વઘારી દીધું છે એટલે વાંધો ન આવે. તો અહીંયા અત્યારે હું લોટ બાંધી રહી છું, બરોબર? તો ચાલો ફટાફટ હવે લોટ બાંધી અને ફટાફટ રોટલી ચાલુ કરી દઈશું. દાળ પણ જો ધીમા તાપે ઉકળે છે ને શાક થશે એટલી વારમાં તો આપણે રોટલી પણ બની જશે. સલાડ બનાવવાનું બાકી છે, પણ સલાડ બનાવતા વાર ન લાગે, 5 મિનિટનું કામ હોય તો બની જશે, બરોબર? તો પહેલાં તો લોટ બાંધી દઈએ હવે આપણે 108ની સ્પીડમાં. જ્યારે મોડું થાય ને ત્યારે એને 108ની સ્પીડમાં લોટ ફટાફટ ફટાફટ બાંધી દેવાનો હોય. તો ફટાફટ લોટ બાંધી દઈએ આપણે. ચાલો. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા મસ્ત મજાની આપણે દાળ ઉકળી ગઈ છે. મેં ગેસને કરી દીધો છે બંધ. હવે દાળને શાક પણ થઈ ગયું છે અને અહીંયા જો ગોયણા પણ બની ગયા. તો ચાલો હવે રોટલી શરૂઆત કરી દેવાની છે. આપણે બે ગેસ ઉપર કરશું આજે. તો અહીંયા ભેગું થશે. ઓમ તો નમું હે એટલે વાંધો ન આવે, ફટાફટ આપણે બનાવી દઈએ, બરોબર? આજે રવિવાર છે ને એટલે નમસ્વી અમારે ઘરે હોય તો એ રોટલી શેકાવી દે. આમ તો બધું જ કામ કરાવે છે, પણ લખે બી છે, બધું જ કરે, હોમવર્ક એનું બધું ટાઈમે કમ્પ્લીટ જ હોય. તો અત્યારે આજે થોડા મોડા ઉઠ્યા, નહીં તો અત્યારે કામ કમ્પ્લીટ થઈ ગયું હોય, પણ એ થોડાક લેટ ઉઠ્યા છે આજે. તો એમને ચા પાણીને એમ કરી લીધા, હવે રોટલી શેકાવી દેશે આપણે. તો ચાલો, અહીંયા બે બાજુ આપણે બે રોટલી ચાલુ કરી દીધી છે. હવે આપણે ફટાફટ રોટલી બનાવીએ અને એક બાજુ શેકવા રાખશું ને એક બાજુ નમું શેકશે, એટલે ફટાફટ બની જશે, વાર ન લાગે. હમણાં અડધા કલાકમાં તો અડધો કલાક બી ન થાય, બરોબર? 20 મિનિટમાં નો ને 20 મિનિટમાં તો થઈ જશે રોટલી. આપણે બે બે ગેસ ઉપર ચાલે ને તો 20 મિનિટમાં થઈ જાય રોટલી, વાર ન લાગે. તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. અહીંયા મસ્ત મજાની દાળ છે અને આ છે ભાત, આ તમે જોઈ શકો છો ભાત છે. અને અહીંયા આપણે દૂધી ચણા દાળનું શાક બનાવેલું છે, મસ્ત રસાવાળું દૂધી ચણા દાળનું શાક છે. રોટલી તો આમાં નમૂની રોટલી, નાની નાની રોટલી નમુ માટે બનાવી. જુઓ છે ને મસ્ત મજાની રોટલી. અને સલાડ, બરોબર? સલાડમાં મસાલો નાખવાનો બાકી છે, હમણાં નાખી દઈશું, ભરશું ત્યારે ફટાફટ મિક્સ કરી દઈશું. તો ચાલો, હવે બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. હવે ટિફિન આપણે ફટાફટ ભરી દઈશું, બરોબર? ચાલો ફ્રેન્ડ, સાંજના 5:30 વાગી ગયા છે, ફરીથી આપણે રસોડામાં આવી ગયા છે અને આજે છે રવિવાર. તો રવિવારના ટિફિનમાં તમને ખબર જ છે કે કાં તો સવારે કાં તો સાંજે સ્પેશિયાલિસ્ટ કાંઈ બને. તો અત્યારે હું સ્પેશિયાલિસ્ટમાં બનાવી રહી છું પૂરી શાક ખીચડી, બરાબર? બટેકાનું શાક, પૂરી ને ખીચડી મોસ્ટ ઓફ રાજકોટમાં ઘણી બધી જગ્યાએ મળે, બરાબર? પૂરી શાક તો આપણે સરસ મજાના, જો મેં બટેકા લઈ લીધા છે અને આ રાત્રે થોડોક સામાન લઈ આવ્યા હતા રસોડાનું રાજુ એ છે, તો એને આપણે મૂકી દઈએ અને ફટાફટ બટેકાને છાલ ઉતારીએ ને પૂરી બનાવીએ અને ખીચડી તમારા સાથે હું શેર કરું. વિડીયો છેલ્લે સુધી જોજો, બરોબર? જો બટેકા લઈ લીધા છે, પહેલાં આ સામાન મૂકી દો, પછી બટેકાની છાલ ઉતારીને ફટાફટ શાક બનાવીએ ગ્રેવીવાળું મસ્ત મજાનું. તો ચાલો, સામાન હતું એ મુકાઈ ગયું, બધું ગોઠવાઈ ગયું. હવે અત્યારે હું ઉતારી રહી છું બટેકાની છાલ. તો પહેલાં તો આપણે બટેકાની છાલ ઉતારી લઈશું ને છાલ ઉતારી અને કુકરમાં આપણે છે ને એક વઘાર કરી લઈશું, બે વઘાર કરશું કુકરના. આમ તો કુકરમાં પણ સરસ જ બને, પણ હું જ્યારે આવું પૂરીને એવું દેવાનું હોય ને ત્યારે ડબલ વઘાર કરું, બરોબર? મસ્ત લાગે ત્યાં ગ્રેવીવાળું શાક, સરસ મજાનું લાગે. તો ચાલો, હવે ફટાફટ આપણે બધી બટેકાની છાલ ઉતારી દઈએ અને પછી બનાવીએ ગ્રેવીવાળું શાક. અને પછી હે ને શાક બફાય ને એટલી વારમાં હું પૂરીનો લોટ બાંધીશ. અત્યારે નમસ્વી આજે રવિવાર ને એટલે ટ્યુશનમાં રજા હોય એટલે ઘરે જ હોય, એટલે હમણાં મા દીકરી થઈ બનાવે જો પૂરી શાક અને ખીચડી, ઢીલી ખીચડી આપશું આપણે મગદાળવાળી મસ્ત મજાની. તો ચાલો બનાવીએ.
રવિવારનું સાંજનું સ્પેશિયલ ટિફિન પુરી શાક ને ખીચડી, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણા બટેકા સુધારાઈ ગયા છે. હવે આપણે વઘાર કરી રહ્યા છે. પહેલાં એક વઘાર, પછી બે વઘાર, એ મેં તમને આગળ પણ વિડીયોમાં કીધું જ. તો પહેલાં આપણે એક વઘાર કરી લઈએ. જુઓ, બટેકાને તપેલામાં પાણી નાખી અને આપણે લઈ લીધા છે ધોઈને, બરોબર? આમાં પાણી પણ છે. હવે કુકરમાં આપણે તેલ નાખીએ પહેલાં તો. તો ચાલો, અહીંયા બે પવાલા તેલ નખાઈ ગયું છે. તેલને આપણે ગરમ થવા દઈશું, પછી હિંગ નાખી અને મસ્ત મજાના આપણે બટેકાને વઘારી દઈશું. અત્યારે રાઈ જીરું કાંઈ નો. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બટેકાને હવે એકવાર વઘાર લીધા છે, ફરી વઘારશું, પણ એ પહેલાં આપણે બાંધી દઈએ લોટ. તો જુઓ, અહીંયા મેં મસાલા મિક્સ કરી દીધા છે બધા. મસાલા પૂરી બનાવવાના આજે આપણે. તો અહીંયા જુઓ, મસાલા પૂરી બનાવવાના ને, તો આ લોટ તૈયાર કરી દીધો છે. હવે પાણી નાખી ને સરસ મજાના પૂરીનો લોટ બાંધી દઈશું આપણે. રાજુ વહેલા આવી ગયા ટિફિન લેવા. આજે ટિફિનવાળા ભાઈ નથી, તો વહેલા જ આવી ગયા લેવા હાટુ, કેમ કે એમને દેવા જવાનું હોય, 15 કિલોમીટર થાય અહીંથી અને પાછું 15 કિલોમીટર આવવાનું, એટલે 30 કિલોમીટર થાય. એટલા હાટું થઈને એ દેવા જાય, પછી પાછા આવે એટલે વાર લાગે ને, એટલે વહેલા લેવા આવ્યા ને રાજુ, એટલે વહેલા લેવા આવ્યા હે. તો ચાલો, થોડું થોડું પાણી નાખી અને આપણે બાંધશું લોટ, બરોબર? ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા બટેકા હવે બફાઈ ગયા છે. હવે આપણે બટેકાના શાકનો વઘાર કરી રહ્યા છે. તો અહીંયા આખા મસાલા છે, તલ, લવિંગ, કાજિયા, સૂકા લાલ મરચાં લીધા છે આપણે. અને મીઠા લીમડાના પાન પણ નાખશું આપણે. તો આમાં મીઠો લીમડો અમે ધોઈને પછી આવી રીતના રાખી દઈએ ને તો સારો રહે એમ. ચાલો, હવે આપણે સૂકી મેથી નાખશું. રાઈ જીરું, તો રાઈ નખાઈ ગઈ છે, જીરું નાખશું હવે.
અહીંયા મસ્ત મજાની આપણી આ ગ્રેવી પાકી ગઈ છે, છે મસ્ત મજાની. તો ચાલો હવે આપણે એમાં નાખી દઈશું બટેકા, બરોબર? ચાલો, બટેકા નાખાઈ ગયા છે. હવે બધું મિક્સ કરશું આપણે. અહીંયા મસ્ત મજાની સરસ આપણે રસાવાળું બટેકાનું શાક બનીને હવે તૈયાર થઈ જશે. થોડીક વાર એને ઉકળવા દઈશું, બરોબર? તો ચાલો, અહીંયા હવે શાક ઉકળી રહ્યો ને, હવે આ ટાઈમે આપણે આખો મસાલા છે ખાંડીને લઈ લીધા છે, તજ, લવિંગ, બધા એવું બધું છે આમાં, બરોબર? તો થોડોક એટલું નાખશું જેથી ટેસ્ટ મસ્ત લાગે. બાકીની બધું વસ્તુ નખાઈ ગઈ છે, મીઠું પ્રમાણે દરેક વસ્તુ નખાઈ ગઈ છે. થોડીક જ વાર આને આપણે ઉકળવા દઈશું, પછી લાસ્ટમાં આપણે જ્યારે ટિફિન ભરશું ને ત્યારે આપણે નાખશું એમાં કોથમીર. તો ચાલો હવે આને ઉકળવા દઈએ અને હવે ઢાંકી દઈએ ઢાંકણ વડે, બરોબર? ફ્રેન્ડ્સ, હવે આપણે પૂરી તળાઈ રહી છે. આ તમે જોઈ શકો છો, તેલ પણ સરસ મજાનું ગરમ થઈ ગયું છે અને અત્યારે હવે એમાં નમું તળી રહી છે પૂરી ને હું બનાવી દઈશ. અને નથી આવડતું એમ કહે કે મને આવડશે, પણ હું ધીમે ધીમે એને શીખવાડી દઈશ, બરોબર? કેમ કે છોકરીઓને તો બધું કામ શીખવાડવું પડે ને, ક્યારેક ન હોય તો કામ આવે. બસ થઈ ગઈ, હવે કાઢી લ્યો. આમ કરીને આમ રાખો, રાખો, નીચે રાખો, કર નીચે. તો આપણે નમસ્તીને પૂરી તળતા પણ શીખવાડશું, બરોબર? જેથી એને પણ આવડી જાય, કેમ કે એ રોટલી તો શેકે પણ પૂરી ક્યારે તળી નથી. તો અત્યારે આપણે હવે એને રોટલી, પરોઠા, થેપલા બધું શેકી લઈએ છીએ, પણ પૂરી પહેલી વાર, ફર્સ્ટ ટાઈમ પૂરી તળો ને. તો એ કાંઈ બોલશે તો નહીં, ધીમે ધીમે, દાઝતી નહીં હો. તો અહીંયા નમુ પૂરી તળી રહ્યા છે એટલે હું ફટાફટ બનાવી રહી, બરોબર? અમારે આ તો પોપટ પૂરી બને આવી રીતના. રોટલી બનાવવાની અને કટિંગ કરી નાખવાની, જેથી ફટાફટ થાય. તો ચાલો, નમસ્તે તળશે. ફ્રેન્ડ્સ, અહીંયા હવે અમે પૂરી બનાવતા હતા પણ બાટલો પૂરો થઈ ગયો. તો અત્યારે અહીંયા બાટલો બદલાય. રાજુ અત્યારે બાટલો બદલી રહ્યા છે. આટલી પૂરી તળાઈ ગઈ, આટલી તળવાની બાકી છે. ચાલો, રાજુ પહેલાં બાટલો બદલાવી દઈએ ને પછી આપણે શરૂઆત કરીએ ફરી તળવાની. તો ચાલો ફ્રેન્ડ, સાંજનું ટિફિન રવિવારનું સ્પેશિયાલિસ્ટ બનીને તૈયાર થઈ ગયું છે. અહીંયા મસ્ત મજાની ખીચડી છે, પણ આજે આપણે છે ને રેડ ખીચડી બનાવી છે, હું પીળી નથી બનાવી, બરોબર? કેમ કે વઘાર કરીને પછી બનાવી છે. અને અહીંયા મસ્ત મજાનું બટેકાનું શાક છે રસાવાળું અને સાથે છે પૂરી. તો આ છે રવિવારનું સ્પેશિયાલિસ્ટ ટિફિન, પૂરી, શાક ને ખીચડી, બરોબર? સાથે રસ હોય તો મજા આવી જાય, પણ અત્યારે રસ ક્યાં ગોતવા જાય ચોમાસામાં, બરોબર? તો પૂરી, શાક ને ખીચડી છે રવિવારનું સ્પેશિયલી સાંજનું ટિફિન. તો ચાલો આપણે ભરી દઈશું ટિફિનો, કેમ કે ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. એક ટિફિન રાજુને દેવા જવાનું છે અને એક ભાઈ આવીને બેસી ગયા છે. તો ચાલો હવે આપણે ભરી દઈએ ફટાફટ ટિફિન. જો અમે જાશું ને ટિફિન દેવા તો હું તમને આગળ અમે ક્યાં જઈએ આગળ બતાવીશ, બરાબર? તો ચાલો ફટાફટ આપણે ટિફિન ભરી દઈએ.
ફ્રેન્ડ્સ, આપણે અહીંયા જમવા બેસી ગયા છે. જો આ પૂરી, અહીંયા રાજુ જમી રહ્યા છે. અહીંયા હું સાંબાની ખીચડી ખાઈ રહી છું. નમો પણ પૂરી ને ભૂંગળા ને એવું જમી રહ્યા છે. આ અમારું જમવાનું. જો અહીંયા ફોન આવ્યો, એમાં વાત પણ ચાલુ છે. હું સાંબાની ખીચડી ખાઉં, કેમ કે બટેકાનું શાક ખાવાની આપણે ડૉક્ટરે ના પાડી છે, બટેકા અને કઠોળ ને એવું બધું. એટલા હાટું થઈને આપણે <laughs> રેગ્યુલર સાંજના ટિફિનમાં મારે એને આવી સાંબાની ખીચડીને એવું જ કાંઈ હોય છે.
તો એવું જ હોય, તમારી જેમ ન હોય. ઘરેથી હું ખાઈને નીકળો તો.
અહીંયા ફોનમાં વાત ચાલુ છે. ચાલો ફ્રેન્ડ, 8:30 જેવું થઈ ગયું છે. અમે ઘરનું કામ કમ્પ્લીટ કરી નાખ્યું, જમી કરીને લાઇટ બંધ કરી દીધી, પણ હું તમને બતાવું. જુઓ, રસોડું કમ્પ્લીટ સરસ મજાનું ચોખ્ખું થઈ ગયું છે. 8:30 જેવું થવા આવ્યું. હવે ટિફિન દેવા જવાનું છે. બહુ મોડું થઈ ગયું ટિફિન દેવા જવાનું, પણ રાજુને જવાનું હોય ને એટલા હાટું થઈને. તો આપણે ઘરની ચાવી લઈ લઈએ. લે, રસોડામાં લાઇટ બંધ કરવાની તો ભૂલાઈ ગયું. તો ચાલો હવે ફટાફટ દરવાજાને બંધ કરી દઈએ. અહીંયા બી લાઇટ પંખા બધા બંધ કરીએ, બહારની ચાલુ કરીએ. હવે કરીએ દરવાજો લોક. અહીંયા નમો અને રાજુ રેડી થઈ ગયા. આપણે ડેલાને હેન્ડલ બેન્ડલ બંધ કરી દઈએ.